ઓય ઓય. હાલો ગાઈસ, હું નવો બ્લોગ બનાવી રહ્યો છે અને આ સ્ટેન્ડ લાયા છે, એનાથી વિડીયો બનાવી રહ્યા છે. અને આ રેડોડે અને આ કરપા છે ને ઈસુફ સોઈ ગયો છે અને કરપા એ રમે રહી છે, આ એ રમી રહી છે. હવે ફૂલ મસ્તી કરે છે. અને હવે બીજું શું કહેવું, અમે બઠ્ઠા છે બે માણસ એક સરખા કપડાં પહેરીને, એક નંબર. કરપા શું મેહમાં રમે છે પાછા. અને કરપા કરપા ભળ પાર્લે જ ખાય છે કપી. તો આટલો વીડિયો તો હતેલો, તો વીડિયો બંધ કરતે હૈ. મહેમા ઓય ઓય.